જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. સવારના છ વાગી ગયા છે અને આપણી હોનુને આજે વૈયાઈ જાય એવું લાગે છે, એટલા માટે એને બાજરાના રોટલા, થોડાક ખોળ પોપડા અને થોડુંક ગાયનું ઘી નાખી અને ખાવા દેવાનું છે. દઈ આવીએ આપણે. ને હવે આપણે જોઈએ કે આપણી હોનું ઘી ખાહે કે નહીં, કારણ કે અહીંયા આવ્યા પછી તો આ કાલે આપ્યું હતું, બાએ ખાઈ ગઈ હતી, પણ આજે એને મજા નથી એટલે કદાચ ખાય કે ન ખાય, કારણ કે આખી રાત તો ધ્યાન રાખ્યું જ હતું. એમ લાગતું જ હતું કે સવાર કે આજ સાંજ સુધી મીએ જાય. તો આપણી હોનવાસ તકલીફમાં તો છે જ તે. ભગવાનને પ્રાર્થના કરી કે એની નોર્મલ ડિલિવરી થઈ જાય, કારણ કે જો આપણે આંગળી વિયાણેલું હોય તો આપણને એનો અંદાજ હોય. તો પહેલી વાર લાવ્યા એટલે કદાચ અંદાજ ન હોય, તો જોઈશી આપણે.
તો સોન કપિલા ગાય આપણે વિયા હે. તો અત્યારે વિયાવાની છે એટલે બહુ પગ પસાડ્યા કા.
ફૂલ તૈયારીમાં છે, ખરી આવી ગઈ છે, આવવું પડશે.
હમ
એશવી કઈ કટકા લેતી જાતો કપડા ગમે ટી શર્ટ હાલશે. મોઢું છે,
ઉભી રહે, મોઢું છે.
હા હા, મેં પગ પકડ્યા તો મોઢું જોવું. બસ મૂકી દે. ખાવાનો લીધે ઈ રહેવા દે, થેલી રહેવા દે. મોટો છે ગમે હોય. અને કઈ કાપડ દઈ છે, આ પ્લાસ્ટિકની થેલી નહીં. નો જોતો એવું કાપડ
લે તો કરી છે.
જો તો
લોહી તો પડે જ. એક ડોલ પાણી ભરીને લેતી હોય. હે પૂર્વા, બાવ છે? હે
તો આપણે હવાર હવારમાં વહેલા ખુશખબરી મળી ગઈ છે. આપણી સોન કપિલા વૈયાઈ ગઈ છે વહેલા સાત વાગ્યામાં. પૂરા હું આવ્યું
બાવ બાવ.
જોરદાર એવું છે બાવ કા પૂર્વા?
ઊભું થાવું બાવ ને પૂર્વા?
હા કે બાવને ઊભું થાવું.
કેવું બાવ છે? તું પાસે જાય નહીં, આમાં કોબામાં લહરે છે.
હા
અરે અરે, હજી ઊભું થવા માટે તો ઘણો પ્રયત્ન કરવો પડે, ત્યાં ઊભું થવાય. પણ આ એક આ ખીરું પી લઈ ને દૂધ.
હા, પછી વાંધો નહીં, પણ આપણે આવું ખીરું થોડુંક પાણી પાણી પાઈ લઈ ગાયને પછી.
હમ હા,
સોનું જેવું છે પણ સોન કપિલા જેવું નથી, કારણ કે કાળી મોરી છે.
નહીં નહીં, એવું તો ન હોય કે બધા સોન કપિલા ને સોન કપિલા જ હોય, તો ખૂટ ઉપર હોય ને.
પણ છે છે જોરદાર.
હા, વાસડો.
નેરવું છે, નેરવું.
પૂર્વા તું રમાડી? હે
કોનું બાવ છે? કેનું? કોનું છે? હાલો તો આપણે ખીરું પાઈ દઈ. ગાય આપણી વૈયાઈ ગઈ છે અને ગરમ પાણી પાઈ દીધું, ખાંડ દઈ દીધું, ચારો ખાઈ લીધો, એટલે ગાયને થોડીક શક્તિ આવી ગઈ હોય. અને હજી એક કલાક પૂરો નથી થયો ત્યાં વાછડુંને પેલું ખીરું પાવાનું હોય છે, એટલે પેલું ખીરું અને પીવા પણ મળ્યો ને કે વાછડાને બહુ જ શીખવાડવું પડે. ઊભો નતો થઈ એક તો, પણ દૂધ પી શકતો હતો, તો એને પેલું ખીરું પાઈ દીધું છે. અને થોડાક સારે આસળમાં દૂધ દોઈ પણ લેવું, જેથી કરી એને આસળ હળવા પણ થઈ જાય. અને આવ પણ એને બહુ જ દુખે છે, પગ ઘડીક આમ લેતી હતી, ઘડીક આમ લેતી હતી, કવરાવતી હતી, એટલા માટે કારણ કે પેલો વાર ખીરું દોઈએ એટલે એને દુખતું હોય, એટલા માટે એ પગ લે. એટલે વાછડાની ઉપર જો આવી રીતના દૂધ છાંટી દઈ તો એની મમતા પણ ઉભરાઈ આવે, વાછડાને છાંટવા પણ મળે અને આપણે આસાનીથી દોઈ પણ એકી અને પગ ઓછા લે, કારણ કે એનું મન છે ને એનો દુખાવામાં નથી રહેતું, એના વાછરુમાં વયું જાય છે, એટલા માટે આપણે એને આસાનીથી દોઈ એકી. તો આવી રીતના જો એનું આવ પણ હળવું થઈ જાય, ગરમ પાણીએ ઝારી નાખી તો. આપણી ગાયને વૈયાણે બે કલાક જેવું થઈ ગયું છે, ઝાર નથી પડી, એટલા માટે આપણે માખણ, ઝાર, હળદર અને સરોઠી, નવ દાણા સરોઠીને આપી દીધા છે. તો આ ખાવાથી ગાયને ઝર તરત પડી જાય. હાલે અત્યારમાં જો વહેલા વહેલા તાજું આપણું ખેતરનું બકાલું લઈ આવ્યા છીએ અને હવે બકાલું બધું ધોઈ અને મૂકી દેવાનું છે ને અડધું વળી પાડોશીને આપવાનું છે, આપણે એકલા ન ખવાય ને.
હમ અને ગાય હાટુ તો આપણે ઘૂઘરી બનાવી નાખી છે.
હા, જેમ આપણે ઔષધિ ઓહળિયા બધે ખાવાની જરૂર પડે એમ એને પણ બધી પડે. એને આપણે જરૂર પડે દવા તો આપી દીધી છે, હવે આપણે ઘૂઘરી આપી દેવું. બપોરના ત્રણ વાગી ગયા છે અને બધા અત્યારે આરામ કરે છે. કામ બધું થઈ ગયું છે, કપડાં, ખાવા પીવાનું અને જે કાંઈ હતું એ વાસણનું ની. ને અત્યારે બપોરની વચ્ચે ગમે એટલું આપણે અંદર સૂતા હોય એટલે ધ્યાન ન રહે, ગમે ત્યાંથી કૂતરો આવી જવાની શક્યતા રહે. ને વાછડાને તો એની મા પાસે બાંધ્યું, પણ તોય છતાં કૂતરા ગમે ત્યારે આવીને કંઈ પણ કરીએ કે એટલા માટે આજ એક બે દિવસ તો ખાસ ધ્યાન રાખવું પડે. હજી જન્મેલું જ કહેવાય અને બધી વાસ આવતી એટલે તરત આવી જાય એટલા માટે. અને હું દસ મિનિટથી ઢાળિયામાં બેઠી છું, વાછડા સામે હતી અત્યાર સુધી. તો મને એક વિચાર આવે છે કે આપણે દુનિયાના ગમે એવા આઈલાઇનર, મસ્કરા કે મશ મોંઘા મોંઘી લઈ આંખ ઉપર લગાડી છે તો એ ગમે ત્યારે વહી જાય, પણ ઈશ્વરે જે વાસરુને ગાયને આંખોમાં આપીને જે કાળું આંજન આપ્યું છે એ કલર ક્યારેય ઝાંખો નથી પડતો અને એને એમ જરાય રેળાઈ ગલું નથી લાવતું, એવી આંખું લાગે. તો હું તમને એ વાસરુની બધા જોઈ જ હશે આંખ બતાવું કે તમે જુઓ કેટલી મસ્ત મસ્ત આંજેલી લાગે. એટલા માટે ગાયની આંખ હોય, બળદની હોય કે પછી નાના જન્મેલા વાસરુની આંખ હોય, એ જે આંખની ફક્ત કાળી અથવા તો આંખની પાપણ કહેવાય જે કાળી હોય એવી હવે કદાચ આપણે માણસ ગમે એવો મેકઅપ કરીએ અને થઈ પણ જાય, પણ એવી રહેતી નથી. તો ઈશ્વરની એક દેણ કહેવાય કે ઈશ્વરે જ એને મશ આંજીને મોકલા છે જે જે મશ ક્યારેય ન જાય. બાકી આપણી ગમે એવી મોંઘી મશ કે મસ્કરા કે આઈલાઇનર હોય ને એ બધું વયું જાય. એટલે આ એક કુદરતી વસ્તુ છે ને એ કંઈક અલગ જ લાગે આપણને, અલગ જાણવા મળે એમ.